શહેરના સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસ ગોકુલધામ સોસાયટીમાં આવારા તત્વો દ્વારા નજીવી બાબતને લઈને મહિલાઓ ઉપર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. તેમજ સુભાષનગર ચોકમાં એક યુવાન ઉપર છરી વડે હુમલો કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ બનતા પોલીસ ફરિયાદ દાખલ કરાતા પોલીસે ગણતરીના કલાકોમાં જ પાંચ શખ્સોને ઝડપી લીધા હતા. BHAVNAGAR શહેરના સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસ ગોકુલધામ સોસાયટી વિંગ સી ઘર નંબર ત્રણસો ત્રણમાં રહેતા ઉર્મિલાબેન જિજ્ઞેશભાઈ રાઠોડના ફ્લેટમાં જ રહેતા રવિભાઈ અને આકાશભાઈ બંને ઉર્મિલાબેનના ઘરની બહાર રાખેલ ફૂલ છોડના કુંડા તોડી નાખ્યા હોય, જે બાબતે તેને ઠપકો આપતા ઉર્મિલાબેન તેના બા ભાવનાબેન તેમજ તેના ભાઈ રોહિતને રવિભાઈ અને આકાશભાઈ ઉપરાંત રોહનભાઈ રાજુભાઈ પરમાર, રોહિત રાજુભાઈ પરમાર અને રોનક રાજુભાઈ પરમારે એકસમ કરી તેઓને મૂંઢમાર મારતા તેઓ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા રોડ પોલીસે રોહિત ઉર્ફે ભોટી રાજુભાઈ પરમાર, રોનકભાઈ ઉર્ફે નાનુ રાજુભાઈ પરમાર, રવિભાઈ નરેશભાઈ ચૌહાણ અને અજયભાઈ કાનજીભાઈ જાદવ સહિત પાંચ શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.